નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ સરદારબાગ બહુમાળી ભવન B વિંગ મેઈન ગેટ નો પતરાનો સેડ તુડી પડ્યો, કોઈ જાનહાનિ થઈ નથી. જૂનાગઢ બહુમાળી ભવન ખાતે જિલ્લા શિક્ષણ કચેરી તથા અન્ય વહીવટી કચેરી તથા સમાજ કલ્યાણ ખાતાની કચેરી આવેલી છે. તેના પ્રવેશના ગેઇટ ઉપર પતરાનો સેટ હતો તે અચાનક નીચે પડતાં નીચે ઉભલા ચાર પાંચ વ્યક્તિઓ આખા ખસી ગયા હતા, જેથી કોઈને જાનહાનિ થઈ નથી, પરંતુ ચેતનભાઈ પંડયાને સામાન્ય ઈજા થઈ હતી, પરંતુ ખાસ કોઈને ગંભીર ઈજા ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
જી.
ચેતન પંડ્યા, દીવરાણા હાઈસ્કૂલ.
જોરદાર.
અહીંયા ડીઓ કચેરીએ સર્વિસ બુક માટેનો કેમ્પ હોવાથી અમે સર્વિસ બુક જમા કરાવવા માટે થઈને મારા આચાર્ય, સુપરવાઇઝર તેમજ શિક્ષક સાથે આવ્યા હતા. નીચે ડીઓ ઓફિસના અધિકારી શ્રી મેવાડા સાહેબ સાથે અમે ચર્ચા વિચારણા કરતા હતા અને એ જ સમયે બરોબર એ જ મિનિટે ઉપરથી આ જે ઉપરનો છત દેખાય છે એનો શેડ છે એ મારી ઉપર પડ્યો અને જે મારી સાથેના મિત્રો હતા એ દૂર ભાગી ગયા અને હું મેવાડાભાઈ બે નીચે. આ તો સદભાગ્ય ઠીક છે કે અહીંયા પતરું હતું એ થોડું મારાથી ઊંચું હતું એટલે હું સૂઈ ગયો સૂઈ ગયો એને કારણે હું બચી ગયો, અન્યથા અઘટિત થવાનું થઈ શકતું હતું.
બીજી કઈ ઈજા કે એવું કઈ?
હાથમાં થોડુંક લાગ્યું છે, થોડુંક અહીંયા છોલાણું છે એવું બધું છે, બાકી ઓમ કંઈ વાંધો નથી આવ્યો, એટલે મહેરબાની.